Hello friend, cooking recipesમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ગુલ્ફી. તો અહીંયા મેં એક લીટર જેવું દૂધ લીધું છે અને ફૂલ ફેટવાળું દૂધ લેવાનું છે. અમારી ચેનલમાં તમે નવા આવ્યા હોય, હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરે તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને વધુમાં વધુ શેર કરજો. તો આપણે ગુલ્ફી બનાવીશું. તો ગુલ્ફી બનાવવી એકદમ ઇઝીલી અને સાવ સહેલી છે. તો અહીંયા આપણે એક સ્ટીલની કઢાઈ લીધી છે અને એમાં આપણે દૂધ આ ફૂલ ફેટવાળું છે એ આપણે એડ કરીશું. અહીંયા પોણો લીટર જેવું મેં અહીંયા દૂધ લીધું છે. આ દૂધ ફૂલ ફેટવાળું હશે તો આપણી ગુલ્ફી છે તે એકદમ સરસ માવા જેવી મલાઈવાળી બનશે. તો અહીંયા મેં દૂધ બધું એડ કરી દીધું છે. હવે એને આપણે સારી રીતે ગરમ થવા દઈશું. જેમ દૂધ ઘાટું થશે એમ આપણી ગુલ્ફી સારી એવી બનશે. ત્યાં સુધી આપણે મિક્સરમાં કાજુ દસથી પંદર જેટલા કાજુ અને દસથી પંદર જેટલી બદામ એડ કરી છે અને સ્વાદ પ્રમાણે આપણે ખાંડ એડ કરીશું. તો આ આ એનું પ્રીમિક્સ આપણે કુલ્ફીનું બનાવી લઈશું. તમે આમાં અખરોટ હોય તો પણ એડ કરી શકો છો, સૂકા મેવા તમારે તમારા પસંદ પ્રમાણે તમે એડ કરી શકો છો. અને ત્રણથી ચાર જેટલા મેં એલચીના દાણા એડ કર્યા છે. અને આપણે એકદમ પાવડર કરવાનો નથી, બારીક એવો અધકચરો પાવડર રાખવાનો છે, કેમ કે આપણે ગુલ્ફી ખાતા હોય ત્યારે આવા જેવા ઝીણા ઝીણા દાણા અંદર આવતા હોય ત્યારે આપણે ગુલ્ફી ખાવાની બહુ મજા આવતી હોય છે. તો આપણે એકદમ તેલ નીકળી જાય ત્યાં સુધી આપણે પાવડર નહીં ઝીણો કરીએ, આવો અધકચરો આપણે પાવડર રાખીશું તો આપણો ગુલ્ફીનો ટેસ્ટ એકદમ સારો એવો આવશે. અને આવા કોઈ પણ એકાદ બે મોટા દાણા રહી ગયા હોય તો આપણે એને બહાર કાઢી લઈશું અને ફરીથી એને મિક્સર જારમાં દળી લઈશું. આ રીતનું આપણું જે છે પ્રીમિક્સ એ આપણે બનાવીશું. અહીંયા આપણી સાઈડમાં આપણે દૂધ પણ ગરમ થવા લાગ્યું છે. જેમ દૂધ બળતું જશે તેમ આપણું દૂધ છે લીટરમાંથી આપણે અડધો લીટર થાય ત્યાં સુધી આપણે દૂધ છે તેને બાળીશું અને કટ કરીશું. આ ગુલ્ફી બનાવવા પંદરથી વીસ મિનિટ સુધી આપણે આ પંદર મિનિટ સુધી આપણે જે દૂધ છે તેને બાળીશું એટલે આપણું દૂધ છે ઓટોમેટિક બળી જશે. ગેસની આંચ અહીંયા આપણે મીડિયમ રાખી છે. હવે અહીંયા મેં ગરમ દૂધ લીધું છે, એમાં આપણે મિલ્ક પાવડર છે તેને એડ કરીશું. તો આપણું દૂધ છે તેમાં થોડુંક ક્રીમી અને ગુલ્ફી એકદમ સરસ એવી બનશે. તો અહીંયા એક બે વાટકી જેવા મેં અહીંયા મિલ્ક પાવડર લીધો છે. તમે તમારા વધારે ઓછું તમે કરી શકો છો.
આ રીતે આપણે મિલ્ક પાવડર છે તેને ગરમ પાણીના દૂધમાં ઓગાળી અને આપણે એડ કરીશું, એટલે જે ગઠ્ઠા છે, જે લમ્સ પડે એ લમ્સ નહીં પડે અને એકદમ સ્મૂથ એવી આપણું દૂધ છે તે એકદમ સ્મૂથ બની જશે. હવે આપણે આ તમે જોઈ શકો છો, આ બાજુ દૂધ પણ ઘાટું થવા લાગ્યું છે. હજી થોડીક દૂધ આપણે પાળીશું. જેમ આપણું દૂધ બળી જશે એમ આપણું દૂધ છે એ ઘાટું થઈ જશે અને આપણું કુલ્ફીનું બેટર એકદમ સરસ એવું બની અને રેડી થઈ જશે. આ ગુલ્ફી બહાર કરતાં એકદમ ચોખ્ખી અને સારી એવી બને છે ઘરે, તો તમે ઘરે ટ્રાય કરજો. હવે તમે જોઈ શકો છો, આપણે એક પણ સ્લમ્પ્સ નથી. હવે આપણે એને એડ કરી દઈશું. હવે આપણે આ મિલ્ક પાવડર એડ કરવાથી આપણું દૂધ છે થોડુંક ઘાટું થઈ જશે. હજી આપણે પાંચથી સાત મિનિટ જેવું આપણે એને બળવા દઈશું, એટલે આપણું દૂધ છે તે એકદમ ઘટ એવું થઈ જશે. આ રીતે આપણે હલાવતા રહેવાનું છે. સાઈડમાં આપણું બીજું કામ પણ ચાલુ રાખીશું આપણે. તો હવે પાછું અહીંયા પ્રીમિક્સમાં આપણે દૂધ એડ કરીશું એક કપ જેટલું, અને એને પણ પ્રીમિક્સને આપણે બરાબર મિક્સ કરી લઈશું, એટલે એમાં પણ લમ્સ ન આવે તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. લમ્સ હશે તો કુલ્ફી એકદમ ક્રીમી અને સારી એવી નહીં બને, એટલા માટે ફટાફટ આપણે આ પ્રીમિક્સને હલાવી લઈશું. ખાંડ છે તમારા સ્વાદ મુજબ તમારે વધારે ઓછી કરી શકો છો. જેમ બને એમ ગુલ્ફીમાં આપણે ખાંડ ઓછી હોય તો ટેસ્ટ સારો આવે છે અને ખાવાની પણ મજા આવે છે. કેમ કે વધારે ગળ્યું હશે તો આપણું મોટું છે તે ઓલું થઈ જશે. એના કરતાં આપણે મીડિયમ આપણે ખાંડ એડ કરીશું. હવે એને પાંચ મિનિટ આ રીતે એક જ સાઈડમાં આપણે હલાવી લઈશું, એટલે આપણું દૂધ છે તે ઘાટું થઈ જશે એકદમ. આપણું દૂધ છે તે રબડી જેવું, માવા જેવું થઈ જશે. હમણાં થોડીક વાર આપણે એને થવા દઈશું. જેમ ઘાટું થશે એમ આપણી ગુલ્ફી એકદમ ક્રીમી અને સરસ એવી બનશે. હજી થોડીક વાર આપણે થવા દઈશું. હજી થોડીક જરૂર છે આપણે દૂધ પાડવાની.
આ રીતે તમે ઘરે ગુલ્ફી બનાવો તો એકદમ સહેલી અને ઇઝીલી છે. ગુલ્ફી બનાવવામાં ફક્ત દસથી પંદર મિનિટ જ વાર લાગે છે. દૂધ ઘાટું થાય પછી આપણી ગુલ્ફી તરત જ બની જાય છે. આ રીતે આપણે અગાઉ દૂધ મૂકી દીધું હોય તો જલ્દી ગુલ્ફી આપણી બની જાય છે. તમે જોઈ શકો છો, હવે આપણું છે આ બેટર એ ગુલ્ફીનું બની ગયું છે. હવે એને આપણે ગેસની આંચ અહીંયા બંધ કરી દઈશું અને તમે જોઈ શકો છો, એકદમ સરસ એવું થીક એવું થવા લાગ્યું છે. અને હવે આને આપણે ઠંડુ થવા દેશું. જેમ ઠંડુ થશે એમ ઘાટું થઈ જશે અને પછી આપણે એને મોલ્ડમાં એડ કરીશું. હવે મેં અહીંયા ગ્લાસ લીધા છે. મારી પાસે ગ્લાસ છે અથવા તમારી પાસે કટોરી અથવા વાટકી, કોઈ પણમાં તમે એડ કરી શકો છો. આપણું છે આ બેટર એ ગુલ્ફીનું બની ગયું છે. હવે એને આપણે ગેસની આંચ અહીંયા બંધ કરી દઈશું અને તમે જોઈ શકો છો, એકદમ સરસ એવું થીક એવું થવા લાગ્યું છે. અને હવે આને આપણે ઠંડુ થવા દેશું. જેમ ઠંડુ થશે એમ ઘાટું થઈ જશે અને પછી આપણે એને મોલ્ડમાં એડ કરીશું. હવે મેં અહીંયા ગ્લાસ લીધા છે. મારી પાસે ગ્લાસ છે અથવા તમારી પાસે કટોરી અથવા વાટકી, કોઈ પણમાં તમે એડ કરી શકો છો. અને આ ગુલ્ફી બનાવવી સહેલી છે અને જેમ ઠંડુ આપણું મિશ્રણ થાય ત્યારે એડ કરીશું. અહીંયા મારે ત્રણ જેવી આપણી ગુલ્ફી એડ તૈયાર થશે, કેમ કે ગ્લાસ પહોળા હોય છે અને મોલ્ડ છે તે એકદમ પાતળું અને લાંબા આકારમાં હોય છે. અહીંયા આપણે શોર્ટ આકારમાં ગ્લાસ છે. તમે કોઈ પણ શેપ આપી શકો છો. હવે આ રીતે આપણે પેપ જે છે એને એને ફોલ્ડ કરી લેશું ઉપરથી કાગળની મદદથી. હવે આપણે ઉપરથી એને ગુલ્ફી બનાવી છે એટલે આપણે ગુલ્ફીની જે સળી હોય છે તેને આ રીતે ઉપરથી આપણે એડ કરી દઈશું એટલે એની અંદર ચીપકી જશે. જેમ ગુલ્ફી જામી જશે એમ આપણી સળી પણ જામી જશે. હવે અહીંયા આપણે રેફ્રિજરેટરમાં આપણે એડ કરી દઈશું એટલે પાંચથી છ કલાકમાં આપણી ગુલ્ફી છે તે જામી જશે એકદમ સરસ એવી. હવે તો આપણી ગુલ્ફી એકદમ સરસ એવી બની અને રેડી થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો, આ રીતે ફોલ્ડ પેપર છે તેને આપણે કાઢી લેશું અને ગુલ્ફી છે તે જામી ગઈ છે. થોડીક વાર રીતે આ રીતે પાણીમાં આપણે આ રીતે હલાવશું એટલે ઓટોમેટિક આપણી ગુલ્ફી છે તે નીકળી જશે.
તો તમે જોઈ શકો છો, આપણી ગુલ્ફી એકદમ સરસ એવી માવાવાળી એકદમ સરસ એવી બની અને ક્રીમી સરસ એવી રેડી થઈ ગઈ છે. તો આ રીતે આપણે બધી ગુલ્ફી છે તેને કાઢી લઈશું. આ ગુલ્ફી ઘરે બનાવી એકદમ સસ્તી અને સારી હોય છે અને ટેસ્ટ પણ એટલો સારો હોય છે. બહાર કરતાં આપણે અડધા ભાવમાં આપણે ઘરે બનાવીશું ગુલ્ફી. તો આ ગુલ્ફીનો ટેસ્ટ એટલો સારો હોય છે. તો આમાં કાજુ અને બદામ આપણે એડ કર્યા છે. બહાર આપણે ગુલ્ફી ખાઈએ છીએ તેમાં એટલા બધા એડ કરેલા હોતા નથી. તો અમારી રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. બાજુમાં આપેલી ઘંટી દબાવશો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન દરરોજ જોવા મળશે. Thank you.